નમસ્કાર મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ જોઈ રહ્યા છો ધાર્મિક વાર્તાઓ યુટ્યુબ ચેનલ. તો આપ સૌનું મારા ચેનલ પર હું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું પોષ માસની પૂર્ણિમાના મહાત્મ્ય વિશે, પૂજન વિધિ જાણીશું તથા આ દિવસે માં શાકંભરી દેવીનો જન્મોત્સવ મનાવવામાં આવે છે, તે શાકંભરી દેવીનું નવરાત્રિ પૂર્ણ થાય છે તેના વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. મિત્રો, જ્યોતિષ પંચાંગ અનુસાર પોષ માસની પૂર્ણિમા તે ઘણી મહત્ત્વની માનવામાં આવે છે, કારણ કે આ પોષ માસની પૂર્ણિમાના દિવસે દુર્ગા દેવીનો અવતાર મા શાકંભરી દેવીના રૂપમાં જન્મ લઈને સૃષ્ટિનું પાલન પોષણ કર્યું હતું. તે હતો આ પોષ માસની પૂર્ણિમાનો દિવસ. આ ઉપરાંત પોષી પૂર્ણિમાના દિવસે ખાસ કરીને ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર ઉત્સવ મનાવવામાં આવે છે, અથવા તો વ્રત પણ કહી શકાય, તે પણ કરવામાં આવે છે. પોષી પૂર્ણિમાનું વ્રત જે બહેનો ભાઈ માટે કરે છે, ભાઈના દીર્ઘાયુ માટે, લાંબા આયુષ્ય માટે તથા સુખાકારી અને મંગલકારી જીવન માટે બહેનો ભાઈઓ માટે આ વ્રત કરે છે. આમ પોષી પૂર્ણિમા એ ખાસ મહત્ત્વની બની જાય છે. ભક્તો મનોવાંછિત ફળને પ્રાપ્ત કરી શકે છે. અને પૂર્ણિમા એટલે કે ફૂલમૂન, ચંદ્રમા સોળે કલાએ ખીલેલા હોય છે, જગત પૃથ્વી ઉપર અમૃત વરસાવે છે અને પૂર્ણિમા ભગવાન શ્રી કૃષ્ણને પણ અતિ પ્રિય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ પૂર્ણિમાના દિવસે મહારાસ રમીને જગતને મોહિત કર્યું હતું અને ગોપીઓને આનંદ આપ્યો હતો, ભક્તજનોના હૃદયને આનંદિત કર્યા હતા. તે પણ પૂર્ણિમા હતી. અને ચંદ્રદેવના કુળમાં ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લઈને ચંદ્રદેવને માન આપ્યું. માટે ચંદ્રદેવના આ શુભ દિવસ કે જેને પૂર્ણિમા કહેવાય છે, ચંદ્રદેવનો ખાસ દિવસ કહેવાય છે, જે મહિનામાં એક વખત આવે છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની લીલા કથા સાંભળીને તેમની પૂજા ઉત્સવ મનાવવાનો પણ તહેવાર છે. પૂર્ણિમા તો માતા મહાલક્ષ્મીને પણ પ્રિય છે. ચંદ્રમા તેમના ભાઈ છે. માતા મહાલક્ષ્મી સાથે શાકંભરી દેવીની પૂજા ઉપાસનાનું પણ ઘણું મહત્ત્વ છે. જે કાંઈ પૂજા પાઠ કરવામાં આવે, દાન પુણ્ય કરવામાં આવે, પવિત્ર નદીઓમાં સ્નાન કરવામાં આવે, તેનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. માટે આ પૂર્ણિમા એ ખાસ મહત્ત્વની છે. તો મિત્રો, હવે આપણે જાણી લઈએ કે આ પૂર્ણિમાના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી. પોષી પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન આદિથી પરવારીને ભગવાન વિષ્ણુ તથા માતા મહાલક્ષ્મીનું પૂજન કરાય છે.
ખાસ કરીને પૂર્ણિમા કે જેમાં પવિત્ર તીર્થોમાં જઈને, સંગમ તીર્થોમાં જઈને, ગંગાજી, યમુનાજી આદિ તીર્થોમાં જઈને સ્નાન કરવાનું પણ ઘણું મહત્ત્વ છે. કહેવાય છે કે પૂર્ણિમા અને અમાવસ્યાના દિવસે જો પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન કરવામાં આવે તો પિતૃદેવતાની કૃપાની સાથે સાથે સર્વ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કારણ કે પૂર્ણિમાના દિવસે જળ એટલે કે દરેક જળ પણ આપણી આજુબાજુનું જે પણ જળ છે, ચાહે તે નળનું જળ હોય, કૂવાનું જળ હોય કે કોઈ પણ જળ હોય, તે પવિત્ર મનાય છે. માટે પૂર્ણિમાના દિવસે સ્નાન અવશ્ય કરવું જોઈએ. ત્યારબાદ સ્નાન કરીને ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની પૂજા કરવી જોઈએ. આપણા ઈષ્ટદેવની પૂજા કરવી જોઈએ, આરાધના કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની આ દિવસે ખાસ કરીને પૂજા થાય છે, જેને આપણે સત્યનારાયણ દેવની કથા કહીએ છીએ. પૂર્ણિમાના દિવસે સત્યનારાયણ દેવની કથા કરવાથી અથવા તો સાંભળવાનો ઘણો ખૂબ જ મહિમા છે અને પૂર્ણિમાનું વ્રત પણ રખાય છે. સંકલ્પ સવારે જ કરવાનો હોય છે. એક ટાઈમ ભોજન લઈને આ વ્રત કરી શકાય છે, ઉપવાસ કરી શકાય છે અથવા તો નકોરડા પણ રહી શકાય છે. ભોજન હંમેશા સાંજના સમયે લેવાનું હોય છે. જ્યારે ચંદ્રદેવના દર્શન થઈ જાય તે પછી ભોજન લઈ શકાય છે. ત્યારબાદ ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે કાચા દૂધથી, ગંગાજળથી. તેમાં ખાસ કરીને ખાંડ અથવા તો મિશ્રી ઉમેરીને ભગવાન ચંદ્રદેવને અર્ઘ્ય આપવું જોઈએ. આમ કરવાથી ચંદ્રદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે, મન મક્કમ થાય છે, માતા સંબંધી સુખ પ્રાપ્ત થાય છે અથવા કોઈને સ્ત્રી સંબંધથી કોઈ દોષ હોય તેમાંથી મુક્તિ મળે છે. કારણ કે ચંદ્રદેવ એ માતાના કારક છે, માટે કોઈ પણ સ્ત્રીનું માન સન્માન જાળવવાથી પણ કુંડળીમાં રહેલો ચંદ્ર મજબૂત થાય છે. આજે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની પૂજા થાય છે, સત્યનારાયણ ભગવાનની પૂજા થાય છે. તેમાં ગંધ, પુષ્પ, પંચામૃત, ફળ, મીઠાઈ અર્પિત કરીને ભગવાનની પૂજા કરવી. સંધ્યાકાળે ચંદ્રદેવના આશીર્વાદ પ્રાપ્ત કરીને ભગવાન ચંદ્રદેવની સાથે માતા મહાલક્ષ્મીનું પણ પૂજન થાય છે. આપણા ઘરના મંદિરમાં જે દેવી દેવતા બિરાજમાન છે તેમની પણ પૂજા થાય છે. ઘણા ભક્તો તો આજે એટલે કે પૂર્ણિમાના દિવસે ડાકોર અથવા તો અંબાજી અથવા તો તેમના કુળદેવીના દર્શન કરવા જાય છે. એવો મહિમા છે પૂર્ણિમા ભરવાનું. પૂર્ણિમા ભરવાથી કહેવાય છે કે માતા મહાશક્તિની કૃપા પ્રાપ્ત થાય છે, આપણા ઈષ્ટ દેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ પૂર્ણિમાના દિવસે ગોળ તલનું દાન અથવા તો ધાબળા, કારણ કે શિયાળો છે, એનું દાન કરવાથી જરૂરિયાતમંદને આપવું જોઈએ.
મંદિરમાં પણ દાન કરી શકાય છે. આ ઉપરાંત બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ, દાન દક્ષિણા આપવી જોઈએ. સામર્થ્ય અનુસાર ગરીબ અને જરૂરિયાતમંદની મદદ અવશ્ય કરવી જોઈએ, કારણ કે શાકંભરી નવરાત્રિ પૂર્ણ થાય છે, માનો જન્મોત્સવ મનાવાય છે. જ્યારે માએ જગતનું પાલન પોષણ કર્યું હતું ત્યારે દાન પુણ્ય કરવાથી આપણાથી જે બને એટલું આવશ્યક હોય એટલું આપણે દાન કરવું જોઈએ. આમ કરવાથી માતાની કૃપા આપણા પર રહે છે. આ પૂર્ણિમાના દિવસે ધનની સમસ્યાથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે માતા મહાલક્ષ્મીને આજના દિવસે પૂજન કરીને ખીરનો ભોગ લગાવવો જોઈએ, કારણ કે માતાને ખીર અત્યંત પ્રિય છે. આમ કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે આ પૂર્ણિમાના દિવસે અષ્ટલક્ષ્મી સ્ત્રોત પાઠ મંત્ર જાપ કરી શકાય છે, જેથી ઘરમાં અને જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય, માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય. ધનલાભ માટે આ પૂર્ણિમાના દિવસે અગિયાર કોડી લઈને તેને હળદરવાળી કરીને માતા લક્ષ્મીને અર્પિત કરાય છે. પૂજા સંપન્ન થાય તે પછી તે કોડીને લાલ વસ્ત્રમાં બાંધીને લપેટીને ધનસ્થાન માટેનું જે સ્થાન છે ત્યાં રાખી દેવું જોઈએ. આ કોડીનું દર પૂર્ણિમાએ પૂજન કરવું જોઈએ. આમ કરવાથી ઘરમાં કદીએ ધનની કમી રહેતી નથી. પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષને જળ અવશ્ય ચડાવવું જોઈએ, મીઠાઈ અર્પિત કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં સમસ્યા દૂર થાય છે, વૈવાહિક જીવનમાં પણ સુખ સમૃદ્ધિ રહે છે. પોષી પૂર્ણિમાના દિવસે વ્રત રાખવાથી, ઉપવાસ રાખવાથી આંતરિક જે અંધકાર છે જીવનમાં, જે નકારાત્મક પ્રભાવ છે તેમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત અનેક જન્મોના પાપોમાંથી પણ મોક્ષની પ્રાપ્તિ થાય છે. એવી મહત્વપૂર્ણ છે આ પોષી પૂર્ણિમા. પવિત્ર નદીઓમાં સ્નાન કરીને સૂર્યનારાયણને અર્ઘ્ય અવશ્ય આપવું જોઈએ, કારણ કે પોષ માસ તે સૂર્યનારાયણ દેવને અત્યંત પ્રિય છે. માટે સૂર્યનારાયણ દેવની આજના દિવસે ઉપાસના કરવાથી ભગવાન સૂર્યનારાયણ દેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત સૂર્યનારાયણ દેવના મંત્ર જાપ પણ કરી શકાય છે, તે જપી શકાય છે, અથવા તો સૂર્યનારાયણ દેવના બાર નામ મંત્ર જપ કરી શકાય છે. ગાયત્રી મંત્રનો આપણે જપ આવડતો હોય તો તે પણ કરી શકાય છે, જેથી આપણા પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય. સવારે સૂર્યનારાયણ દેવની ઉપાસના કરવી જોઈએ. આ પોષી પૂર્ણિમાના દિવસે અને સાંજે ચંદ્રદેવની ઉપાસના કરવી જોઈએ. આ પોષી પૂર્ણિમાના દિવસે શિવાલયમાં જઈને ભગવાન મહાદેવને ગંગાજળ, કાચું દૂધ, ભાંગ, ધતુરો તથા સિઝન પ્રમાણેના ફળ ફળાદિ આદિ ભોગ સમર્પિત કરવા જોઈએ.
ઘેરે પણ નાનકડું અંગૂઠા જેવું શિવલિંગ હોય તો તેની પણ પૂજા કરી શકાય છે. મહાદેવની આરતી પૂજા કરાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાન ભોળાનાથ પ્રસન્ન થાય છે. કુંડળીમાં કોઈ પણ ગ્રહ બાધા હોય, ચંદ્રમા સંબંધી દોષ હોય, ગ્રહણ દોષ હોય, કાલસર્પ દોષ હોય, તેની પણ શાંતિ થાય છે. કારણ કે પૂર્ણિમા અને અમાવસ્યા એ બે તિથિ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ દિવસે ભગવાન ભોળાની પૂજા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. પોષી પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીને ભગવાનની સામે પવિત્ર ભોગ અર્પિત કરવો જોઈએ. કૃષ્ણ ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી પત્ર અર્પિત કરવા જોઈએ. આમ કરવાથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે અને સર્વે પાપો નષ્ટ થાય છે. આ પૂર્ણિમાના દિવસે રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠનું આયોજન કરવું જોઈએ અથવા તો સાંભળવા જોઈએ, વાંચવા જોઈએ. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ સત્યનારાયણ ભગવાનની કથા કરતી વખતે સંભળાય અથવા તો આ સહસ્ત્ર નામ આપણે વાંચવા જોઈએ. આ રીતે પૂર્ણિમાનો ઉત્સવ મનાવવાથી કરેલું દાન પુણ્ય આદિ અનેક ગણું ફળ પ્રાપ્ત કરાવે છે. આ પોષી પૂર્ણિમાના દિવસે જરૂરિયાતમંદને અન્નદાન દેવાથી, જમવાનું ભોજન દેવાથી કહેવાય છે કે મા શાકંભરી દેવીનું કૃપા પ્રાપ્ત થાય છે. કારણ કે પોષ માસની પૂર્ણિમાના દિવસે શાકંભરી દેવીની નવરાત્રિ પૂર્ણ થાય છે. શાકંભરી માતાના શક્તિપીઠે તો ઉત્સવ થાય જ છે, પરંતુ જ્યાં જ્યાં દેવી માતાનું મંદિર છે, મા દુર્ગાની ઉપાસના થાય છે, તે મંદિરોમાં પણ ધામે ધૂમેથી પોષી પૂર્ણિમાનો ઉત્સવ મનાવાય છે. હવે આપણે પોષી પૂર્ણિમાની કથા સાંભળીએ. કથા અનુસાર શાકંભરી દેવીએ શિવાલિક પર્વત પર સો વર્ષ સુધી તપ કર્યું. તપ કરતા કરતા દેવી અમુક સમયે સમયે શાકાહારી ભોજન લેતા હતા. તેમની કીર્તિ સાંભળીને ઋષિમુનિઓ તેમના દર્શન કરવા આવતા હતા અને આ બધાના સ્વાગત દેવી શાકથી કરતા હતા. માટે દેવી શાકંભરી કહેવાણા. શાકંભરીનો અર્થ થાય છે શાકાહારી ભોજન લેવાવાળા દેવી. સ્કંદ પુરાણ અનુસાર યમુનાના પૂર્વ ભાગમાં સૂર્યકુંડ છે, જ્યાં વિષ્ણુકુંડ અને બાણગંગા પણ છે. પૂર્વકાળમાં અહીં ભગવાન વિષ્ણુએ પણ રુદ્રદેવને પ્રસન્ન કરવા માટે તપ કર્યું હતું અને દક્ષિણ ભાગમાં શાકંભરી દેવી બિરાજમાન હતા. વ્યાસ શ્રેષ્ઠ અને સર્વકામેશ્વરી દેવીના રૂપમાં તેમના દર્શન આપતા હતા.
આ ક્ષેત્રમાં શાંકેશ્વર મહાદેવ પ્રત્યક્ષ સિદ્ધાયક છે. આ સ્થળોમાં શાક દ્વારા દિવ્ય ભરણ પોષણ કર્યું એટલા માટે માતા શાકંભરી કહેવાણા. સિદ્ધિદાત્રીના રૂપમાં દર્શન દઈને મા શાકંભરી સર્વે પાપોનું હરણ કરે છે. એક અન્ય દંતકથા અનુસાર પાર્વતીજી શિવજીને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી અને અન્નજળનો ત્યાગ કર્યો હતો. ત્યારે માએ શાક સબ્જી ખાઈને સમય વ્યતીત કર્યો, તપસ્યા કરી, માટે દેવી શાકંભરી કહેવાણા. વિવિધ ભાગવત અનુસાર એવી કથા પણ પ્રચલિત છે કે જ્યારે સો વર્ષ સુધી પૃથ્વી ઉપર વર્ષા ન થઈ અને મુનિઓ તથા મનુષ્ય કષ્ટોમાં મુકાણા, ત્યારે મનુષ્ય જાતિ અને સર્વ ઋષિમુનિઓ કષ્ટમાં દેવીને પ્રાર્થના કરતા કે હે જગદંબા, અમારી રક્ષા કરો. ત્યારે માએ શાકંભરી રૂપમાં પ્રગટ થઈને શાક દ્વારા સંસારનું ભરણ પોષણ કર્યું, એટલા માટે દેવી શાકંભરી કહેવાણા. દેવી પુરાણ, શિવ પુરાણ અને ધાર્મિક ગ્રંથોમાં પણ એવી કથા છે કે હરણ્યાક્ષ નામના વંશમાં એક મહાદૈત્ય રૂરુ થયા. એ રૂરુના એક પુત્ર હતા જેનું નામ હતું દુર્ગમ. દુર્ગમાસુરે બ્રહ્માજીની તપસ્યા કરી, ચાર વેદને પોતાને આધીન કર્યા, માટે વેદો સંબંધી સમસ્ત ક્રિયાઓ લુપ્ત થઈ ગઈ. બ્રાહ્મણોએ પોતાનો ધર્મનો ત્યાગ કર્યો, ચારેય તરફ હાહાકાર મચી ગયો અને આ રાક્ષસે પૃથ્વી ઉપર આતંક ફેલાવ્યો. આ કારણે જે પ્રકૃતિના નિયમ હતા તે પણ ખોરવાયા. વર્ષા ઋતુનું આગમન ન થયું, વરસાદ બંધ થઈ ગયો. આવી પરિસ્થિતિમાં વર્ષો સુધી અકાળ દુષ્કાળ પડ્યો. વરસાદ ન હોવાના કારણે અન્નજળનો અભાવ થવા લાગ્યો અને લોકો મૃત્યુ તરફ ગતિ કરવા લાગ્યા. પૃથ્વી ઉપર જીવનનો અંત આવવા લાગ્યો. ત્યારે બધા ઋષિમુનિઓ માનવોએ મા દુર્ગાની ઉપાસના કરી. દયાળુ માતાએ પોતાની કરુણા વરસાવી, સો નેત્રોથી પોતાના આંસુ વરસાવ્યા, જેના કારણે આખી પૃથ્વી માના આંસુથી ભીની થઈ ગઈ. એમાંથી ઉગ્યા શાકભાજી. માએ અંતમાં દુર્ગમાસુરનો અંત કર્યો. આમ માતા શતાક્ષી પણ કહેવાણા. હજાર નેત્રવાળી માતા મા શાક દ્વારા જગતનું ભરણ પોષણ કરતી રહી, માટે શાકંભરી કહેવાણા. એ દિવસ હતો આ પોષી પૂર્ણિમાનો દિવસ. હવે પોષી પૂર્ણિમાનું બીજું મહત્વનું અંગ એ છે કે આજે પોષી પૂર્ણિમાનો દિવસ ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર પણ મનાવવામાં આવે છે. આજે બહેન ભાઈ માટે વ્રત કરે છે. પૂર્ણિમાનું વ્રત કરીને ચંદ્રમા જ્યારે ઉદય થાય છે ત્યારે એક બાજરીનો રોટલો લઈને તેમાં વચ્ચે કાણું પાડીને આથી ચંદ્રમાને જુએ છે અને સામે ભાઈ ઊભો રહે છે.
અને ચંદ્રમાને બહેન કહે છે, પોસી પોસી પૂનમણી આકાશે રાંધ્યા અન્ન, ભાઈની બેન રમે કે જમે? ત્યારે ભાઈ પણ લાડથી કહે છે કે રમે. આમ બહેન ભાઈને અને ચંદ્રમાને એ બંને રોટલા વચ્ચે જે કાણું પાડ્યું છે તેમાંથી જોઈને આ ત્રણ વખત બોલે છે, ભાઈની બહેન રમે કે જમે? ભાઈ રમત રમતમાં બે વખત તો રમે બોલે છે, પરંતુ ત્રીજી વખત ભાઈને પણ બહેન ઉપર થોડો લાડ પ્રેમ આવી જાય છે અને ભાઈ પણ ઈચ્છે છે કે બહેન પણ આખા દિવસથી ભૂખી છે તો અત્યારે તે જમે તો સારું. માટે છેલ્લે એટલે કે ત્રીજી વખત ભાઈ બોલે છે કે મારી બહેન જમે. ત્યારે બહેન પણ જમવાનું નિયમ લે છે, એટલે કે સાંજના ટાઈમે ભોજન લે છે. તો મિત્રો, આ હતું પોષી પૂર્ણિમાનું મહાત્મય અને વ્રતની વાર્તા. તો મિત્રો, મને આશા છે કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.